નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસ સીએલ કરવામાં આવી. વડોદરામાં પોતાના પડતર પ્રશ્નોને લઈને આજરોજ વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસ સીએલ કરવામાં આવી રહ્યું છે. એક દિવસની આ માસ સીએલમાં પોતાના પડતર પ્રશ્નોને લઈને મહેસૂલી કર્મચારીઓ સરકારને ફરી એક વખત અનુરોધ કરી રહી છે કે અગાઉ વડોદરા જિલ્લા કલેક્ટરને પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને પોતાના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો. આખરે ફરી એક વખત વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસ સીએલ કરી જ પોતાના પડતર પ્રશ્નોને લઈને મેદાનમાં આવ્યા છે. મહેસૂલી કર્મચારીઓની જિલ્લા ફેરબદલીની જેટલી રજૂઆતો વિભાગ ખાતે હાલ પડતર છે તેનો નિર્ણય કરવો જોઈએ. જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે કલેક્ટરનું એનઓસી મેળવવાની પ્રથા બંધ કરી પારદર્શક રીતે જિલ્લા બદલીની અરજીઓને તે જ વર્ષમાં નિકાલ કરવાની પ્રથા અમલમાં મૂકવી જોઈએ. ઉપરાંત વર્ષ બે હજાર પંદરના તમામ ક્લાર્ક સંવર્ગના કર્મચારીઓને પ્રમોશન આપવું જોઈએ, તેમજ વર્ષ બે હજાર બારના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી ડીમ્ડ ડેટના લાભ સાથે પ્રસિદ્ધ કરી મામલતદારના પ્રમોશન આપવા જોઈએ તેવી માંગ મહેસૂલી કર્મચારીઓ દ્વારા ઉઠી છે.
ગુજરાત રાજ્યના જે મહેસૂલ વિભાગના અમે કર્મચારીઓ છીએ, એમાં વડોદરા જિલ્લામાં જે પડતર માગણીઓને લઈને મહામંડળ જે અમારો આદેશના મુજબ આજે માસીએલનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં પડતર માગણીઓમાં બે હજાર બારના જે નાયબ મામલતદાર છે એમના પ્રમોશનને સિનિયોરિટી યાદીને લઈને મુદ્દો છે. બીજો જે બે હજાર પંદરના જે ક્લાર્ક છે, ક્લાર્કના જે પ્રમોશનને લઈને મુદ્દા છે. બીજો અચાનક જે જિલ્લા ટ્રાન્સફરમાં સત્યાવીસ નાયબ મામલતદારની કરવામાં આવે તે રદ કરવામાં આવે અને એની સાથે જે જિલ્લાની અંદર કેટલા કર્મચારીઓ પોતાના વતનમાં જવા ઈચ્છે છે, જે એમની જિલ્લા ફેરબદલી માટેની જે અરજીઓ છે પેન્ડિંગ છે, તો એ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. એટલે આ જે પડતર માગણીઓ છે એને લઈને અત્યારે મહામંડળના આદેશ મુજબ કાર્યક્રમ રાખવામાં આવે. મારું નામ જયેશકુમાર પરમાર, મહામંત્રી, વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ.
લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.